અમરેલી ધારીના સરદારનગર પાછળના વિસ્તારમાં અસામાજિક તત્વના દબાણ ઉપર તંત્રએ બુલડોઝર ફેરવ્યું. ધારીના ખોડિયાર ડેમ નજીક અસામાજિક બે ઇસમોએ ઇરિગેશન વિભાગની જમીન ઉપર કર્યું હતું દબાણ. ગેરકાયદેસર મકાન બનાવી જમીન ઉપર ખેતી કરવામાં આવતી હતી. ભૂતકાળમાં પણ આ બંને ઈસમો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. બંને ઈસમો સામે આઠ આઠ જેટલા ગુન્હાઓ નોંધાયેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા એકસો તેર જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવી ગૃહ વિભાગને સોંપવામાં આવી છે. ધારી ઇરિગેશન વિભાગની ટીમ તેમજ એએસપી જયવીર ગઢવી સહિત પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. Story report by Sanjay Vala, Dhari.
જે ધારી ખાતે આવેલ છે એના જે સબમર્જન વિસ્તાર છે, ડૂબ વિસ્તાર છે, એમાં સર્વે નંબર ચારસો તેતાલીસમાં અમુક ઈસમો દ્વારા પેશકદમી કરવામાં આવેલ હતી. પેશકદમી કરનાર ઈસમનું નામ છે રામભાઈ કમાભાઈ મેર અને લખનભાઈ કમાભાઈ મેર. તેઓ દ્વારા આશરે દસથી બાર વર્ષથી અહીંયા પેશકદમી હતી. અગાઉ સિંચાઈ વિભાગ દ્વારા બે હજાર સોળની અંદર આ પેશકદમી દૂર કરવામાં આવેલ હતી. ત્યારબાદ બે હજાર વીસની અંદર પણ ફરીથી બધા પાકા જે બાંધકામો અહીંયા થયેલ હતા એ દબાણ દૂર કરવામાં આવેલ અને ત્યારબાદ લેન્ડ ગ્રેબિંગનો ગુનો સિંચાઈ વિભાગ દ્વારા દાખલ કરવામાં આવેલ હતો. ત્યારબાદ હાલ આજની તારીખ એટલે કે બે હજાર ને પચીસ એપ્રિલની અંદર પણ પાછું ફરીવાર એ લોકો દ્વારા થોડું કાચું બાંધકામ કરવામાં આવેલ, જેને પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે કોર્ડિનેશન કરી આજે ફરીથી સંપૂર્ણપણે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અંદાજે ટૂંકમાં આ અડધા હેક્ટર જેટલા વિસ્તારની અંદર ખેતીવાડી અને અહીંયા એક બે કાચા મકાનોને એવું બનાવેલ છે, જે દૂર કરવાની આજે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
તેમજ માનનીય ડીજી સાહેબ દ્વારા જે વિસ્તારના જે ગુંડા તત્વો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને લિસ્ટ બનાવવાની સૂચના આપવામાં આવેલી હતી. તે અંતર્ગત માનનીય આઈજી સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચના પ્રમાણે ધારી ડિવિઝનમાં પણ જે ગુંડા તત્વો છે તેમને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા. આ ગુંડા તત્વોની સામે વિવિધ કામગીરી કરવામાં આવેલી છે, જેમનામાં એમના ઇલીગલ કન્સ્ટ્રક્શનો તોડવામાં, ગેરકાયદેસર વીજળી કનેક્શન હોય તેને પણ તોડવામાં આવી રહ્યા છે. આજે જે બે ગુનેગાર છે, રામાભાઈ લખમણ મેર તથા કાનાભાઈ લખમણ મેર, જેમના વિરુદ્ધમાં મારામારી, પ્રોહિબિશન, ચીટિંગ, એટ્રોસિટી તથા લેન્ડ ગ્રેબિંગ જેવા અનેક ગુનાઓ દાખલ છે. તેમના દ્વારા ઇરિગેશન ડિપાર્ટમેન્ટની જે જમીન છે ત્યાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલું હતું. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, લોકલ તંત્ર અને પોલીસ તંત્રના સહયોગથી આજે ગેરકાયદેસર બાંધકામ છે એને આજે તોડવામાં આવી રહ્યું છે. ભૂતકાળમાં પણ આ જે તત્વો છે એમના દ્વારા બાંધકામ કરવામાં આવેલું હતું અને બે હજાર વીસમાં પણ આજે બાંધકામ છે એને આની પહેલાં પણ તોડવામાં આવેલું હતું.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે.
Kanabhai Ravjibhai Chauhan, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani Road, Nakhatrana.